Zalod નગર સિંધી સમાજ દ્વારા હર્ષોલ્લાસ સાથે ચેટીચંદની ઉજવણી કરવામાં આવી. સિંધી સમાજ દ્વારા વ્યાપાર રોજગાર બંધ રાખવામાં આવ્યા. આજ રોજ તારીખ 30/3/2025 રવિવારના રોજ ઝૂલેલાલ મંદિર પર સિંધી સમાજના સૌ લોકો ચેટીચંદ પર્વ નિમિત્તે ઉપસ્થિત રહેલા હતા. ચેટીચંદ સિંધી સમાજ દ્વારા ઉજવાતો લોકપ્રિય ઉત્સવ છે. તેના ઈષ્ટ દેવતા ભગવાન ઝૂલેલાલનો આજે જન્મોત્સવનો દિવસ છે. ભગવાન ઝૂલેલાલને જળ અને જ્યોતિના અવતારના રૂપે માનવામાં આવે છે. ભગવાન ઝૂલેલાલ સદભાવના, ભાઈચારો અને ધર્મની રક્ષા માટે જન્મ લીધો હતો. ચેટીચંદના દિવસે ભક્તો લાકડાનું મંદિર બનાવી તેમાં એક જળપાત્ર સ્થાપિત કરી જ્યોતિ પ્રગટાવી આ મંદિરને મસ્તક પર ધારણ કરે છે, જેને બહિરાણા સાહેબ પણ કહેવામાં આવે છે. આજે ચૈત્ર સુદ એકમ ચેટીચંદના પવિત્ર દિવસ નિમિત્તે ઝાલોદ સિંધી સમાજના ઝૂલેલાલ મંદિરને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવેલું હતું. મંદિરનો શણગાર તેમજ ઝૂલેલાલ ભગવાનનો શણગાર આંખોને વળગે એવો લાગતો હતો. સિંધી સમાજ દ્વારા આજના પવિત્ર દિવસે વિવિધ ધાર્મિક તેમજ મનોરંજન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજના સમયે ઝૂલેલાલ ભગવાનની શોભાયાત્રામાં નગરના માર્ગો પર વાજતે ગાજતે કાઢવામાં આવી હતી. સિંધી સમાજના સૌ લોકો સિંધી ભજન પર નાચતા ઝૂમતા જોવા મળ્યા હતા. શોભાયાત્રા દરમિયાન નગરના રાજમાર્ગો આયો ઝૂલેલાલના નાદથી ગુંજી ઉઠ્યું હતું. નગરના સિંધી સમાજના સૌ લોકો પોતાના વ્યાપાર રોજગાર બંધ રાખી સમાજના ઉત્સવમાં જોડાયા હતા. નગરમાં સિંધી સમાજ દ્વારા યોજવામાં આવેલા ભવ્ય શોભાયાત્રામાં સમાજના મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહેતા સામાજિક એકતા જોવા મળી હતી. છેલ્લે સમાજના સૌ લોકો મંદિરે મહાઆરતી કરી મહાપ્રસાદનો લાવો લીધો હતો. સિંધી સમાજના નવા પ્રમુખ પ્રેમ મેરવાનીએ ઉત્સવને સફળ બનાવવા માટે તેમજ સમાજના સૌ લોકોનો આભાર માન્યો હતો. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
Jhalod Sindhi સમાજ આજે 1075મો મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે ઝૂલેલાલનો અને ઝાલોદના અંદર શોભાયાત્રા કાઢી અને ધામધૂમથી ઉત્સવ ઉજવ્યો અને નગરજનોએ બી સારો સાથ સહકાર આપ્યો, એના માટે ધન્યવાદ.
આજરોજ ચૈત્ર માસના ચેટીચંદ એટલે કે બીજના દિવસે સમગ્ર સિંધી સમાજ ધામધૂમથી અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ સાહેબનો પર્વ ઉત્સાહ ઉમંગથી ઉજવ્યો. આ ઉત્સવ અમે 2 દિવસનો આ વખતે ઉજવવામાં આવ્યો. ગઈકાલે અમે ગરબા અને બાળકોનો વેશભૂષાનો કાર્યક્રમ રાખ્યો હતો અને આજે સવારે અમે અખંડ જ્યોત જ્યોતિ અમે ઈષ્ટદેવ અમારા જે છે એને અમે જ્યોતિવાળા સાહેબ કહીને એમને બોલાવતો હોઈએ છીએ, એટલે એમની જ્યોતિ પ્રગટ કરી અને અખંડ ધૂન કરીને પછી ધ્વજારોપણનો પણ અમે કાર્યક્રમ કર્યો અને સમગ્ર સિંધી સમાજના મહિલાઓ, બાળકો અને વડીલો દ્વારા સમગ્ર સમાજ ભેગો થઈને આજરોજ ઉત્સવ ઉજવ્યો. બહુ ધામધૂમથી ઉજવ્યો અમે અને નગરજનોનો પણ અમને સારો સાથ સહકાર મળ્યો અને સૌનો અમે આ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ઝૂલેલાલ.
આપનું નામ?
પ્રેમકુમાર મેરવાડ.